એકદમ સોસી, ટેસ્ટી અને રેસ્ટોરન્ટને પણ ભૂલાવી દે તેવા વેજ અલ્ફ્રેડો પાસ્તાની રેસીપી જોઈએ. 2 ગ્લાસ પાણી ગરમ કરવા મૂક્યું, અડધો ટેબલ સ્પૂન કરતાં વધારે મીઠું, 4-5 ડ્રોપ્સ ઓઇલના અને 2 કપ પેને પાસ્તા ઉમેરી 70-80% કૂક થાય એટલે સ્ટ્રેનરમાં લઈ અને ઠંડુ પાણી ઉમેરી દેવાનું છે. કડાઈમાં 1 table spoon butter, 1 table spoon લસણ ઝીણું સમારેલું સાંતળી, 1 કપ કેપ્સિકમ યલો, ગ્રીન અને રેડ કલરના નાખી સાંતળવાના, અડધો કપ સ્વીટકોર્ન નાખી સાંતળવાનું, 1 ટીસ્પૂન મીઠું, 1.5 ટીસ્પૂન મિક્સ હર્બ્સ નાખી મિક્સ કરી ગેસની ફ્લેમ બંધ કરી. કડાઈમાં 2 કપ દૂધ ગરમ કરવા મૂક્યું, એમાંથી 1/4 કપ જેટલું દૂધ અલગ કાઢી 2 ટેબલ સ્પૂન કોર્નફ્લોર મિક્સ કરી અને ગરમ દૂધમાં એડ કરી લેવાનો. હવે એમાં 4 ટેબલ સ્પૂન ઘરની મલાઈ, 2 ટેબલ સ્પૂન ચીઝ છીણીને, 4-5 તુલસીના પાન તોડીને, મરી પાવડર અડધી ટીસ્પૂન મિક્સ કરી અને પાસ્તા એડ કરી સાંતળેલા વેજીસ મિક્સ કરો અને 1 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ નાખી અને સર્વ કરો. તો વેજ અલ્ફ્રેડો પાસ્તા રેડી.